અમરેલી રૂટથી મહુવા અપડાઉન કરતા વિદ્યાર્થીઓ દ્વારા આજરોજ મહુવા બસ સ્ટેશનમાં મચાવ્યો હંગામો. આ બાબતે વિસ્તારથી વાત કરીએ તો અમરેલી જિલ્લાના કેટલાક ગામોમાંથી વિદ્યાર્થીઓ મહુવા અભ્યાસ માટે અપડાઉન કરતા હોય છે, જે એસટી બસ મારફતે આવતા હોય, પરંતુ છેલ્લા ઘણા સમયથી એસટીની અનિયમિતતાના કારણે વિદ્યાર્થીઓને અભ્યાસમાં ખલેલ પહોંચતી હતી અને સમયસર વિદ્યાર્થીઓ શાળાએ કે ઘરે પહોંચી ન શકતા, જેને લઈ અગાઉ વિદ્યાર્થીઓ દ્વારા એસટી ડેપોને રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી એસટી વિભાગ દ્વારા કોઈપણ પ્રકારનું ધ્યાન ન અપાતા આખરે વિદ્યાર્થીઓ દ્વારા આજરોજ એસટી ડેપો ખાતે તો સો જેટલા વિદ્યાર્થીઓ બસની આડે બેસી ગયા હતા અને એસટી બસને નિયમિત કરવાની માંગ કરી હતી, જેને લઈ મહુવા એસટી ડેપોમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને થોડા સમય માટે એસટી બસ વ્યવહાર ખોરવાયો હતો. જોકે વિદ્યાર્થીઓએ હંગામો મચાવતા પોલીસ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી અને પોલીસ દ્વારા વિદ્યાર્થીઓને સમજાવતા અને ડેપો મેનેજર દ્વારા આગામી દિવસોમાં આ પ્રશ્ન પર ધ્યાન આપવાની બાંયધરી આપતા મામલો થાળે પડ્યો હતો. સંવાદદાતા અર્પિત ચાવડા, diumirror news, Mahuva.
મારું નામ ખટાણા પરેશ ભોળાભાઈ છે. હું મોટા આસરાણા ગામથી અહીંયા અભ્યાસ કરવા આવું છું. મહુવા તાલુકાના મહુવાથી વિજપડી સુધીના ગામના વિદ્યાર્થીઓ અહીંયા મંજીભાઈ નથુભાઈ હાઈસ્કૂલમાં અભ્યાસ માટે આવે છે. અમે છેલ્લા ચાર વર્ષથી અહીંયા અભ્યાસ કરી છીએ. ચાર વર્ષથી અમારે બસની તકલીફ હોવાથી અમે ડેપો ડેપોમાં દર વખતે ફરિયાદ કરીએ છીએ અને અરજી લખી છે, પણ આજ સુધી અમને એક પણ વાર અરજીનો જવાબ નથી મળ્યો. છેલ્લા અઠવાડિયાથી અમે આ વર્ષની અરજી કરી છે. હજી ડેપો મેનેજર એમ જ કહે છે કે અમે અરજી ભાવનગર મોકલી છે મોકલી છે પણ એક એક પણ વાર જવાબ નથી આપ્યો. અમારે છ વાગ્યાની સ્કૂલ હોય છે, એટલે છ વાગ્યા પછી અમારે ઘરે જવામાં ખૂબ તકલીફ રહે. અમરેલી મહુવા અમરેલી ડેપોની ગાડી આવતી હતી અને એ મહિના બે મહિનાથી રેગ્યુલર નથી આવતી. એ અહીંયા આવી જાય તો વહેલી, પણ સાત વાગ્યા સિવાય ઉપડતી નથી. એટલે અમારે ઘરે આઠ વાગે પૂગવાનું થાય એટલે ઘરે જવામાં બહુ લેટ થાય છે. આથી અમારે છ સવા છ વાગ્યાની બસ મૂકવાની અરજી કરી, હજી જવાબ નથી આવ્યો. એ માટે અમે આ બધા મિત્રો ભેગા થઈ અને અરજી ફરિયાદ કરવા આવ્યા છીએ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Panchal અને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે ગુજરાતના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.